જય મા મોગલ. આવી ગયું ભાઈ, જો મોગલ માનું મંદિર, mogal dham bhayla. જય મા મોગલ. મોગલ માં લખ નાખો જલ્દી, મા mogal dham bhayla. તો આ છે mogal dham bhayla, મોગલમાનું મંદિર. અને અહીંથી આપણે શરૂઆત કરશું. ભાઈ ગુડ મોર્નિંગ બધાને. અને જે ટાઈમની રાહ જોતા હતા એ ફરી આવી ગયો છે. અને અત્યારે વાગ્યા છે સવારના 4, શુક્રવાર સવારના 4 અને 23 તારીખ. અને અત્યારે ભાઈ આપણે જાય છે ઘર માટે નીકળી ગયા છે અને ભાવનગર ઉપરથી જાય છે. પ્લસ અત્યારે જે આપણે પહેલું સ્ટેશન લેશું એ મોગલધામ લેશું, જે ભાયલામાં છે. ત્યાંથી પછી આપણે જઈશું સુરાપુરા ધામ ભોળાદ, અને તે પછી ત્યાંથી ધોલેરા, ભાવનગર અને ત્યાંથી થઈને કોડીનાર આપણે નીકળશું. તો એ રીતના રૂટ છે. તો અત્યારે પહેલાં વહેલા આપણે મોગલધામ જવાનું છે. મેપ ઉપર રૂટ ચડાવી દીધો છે. અહીંથી 117 કિલોમીટર દેખાડે છે મોગલધામ. અને હવે અહીંથી નીકળશું ભાઈ. તો આવું કંઈક છે. અને બીજું કે જ્યાં જ્યાં વોલ્ટ કરશું એ તમને બતાડતા રહીશું. બાકી વિડીયો જોતા રહેજો, મજા આવશે તમને. ચલો તો ચલો આગળ મળીએ આપણે. ચલો જય માતા. જોઈ લો ભાઈ, દર્શન કરવાના છે, તો કરી લઈએ. આ અમારી સોસાયટી છે ભાઈ, અને અમારી સોસાયટીમાં આશાપુરા માતાનું મંદિર છે. તો અહીંથી નીકળીએ પહેલાં દર્શન કરવા જરૂરી છે. અહીંથી દર્શન કરતા જઈએ. દરવાજો બંધ છે. આપણે ફોગ લેમ્પ લગાવ્યા એનું રિઝલ્ટ કેમ છે એકવાર કોમેન્ટ કરો ભાઈ, કેવું લાગે છે રિઝલ્ટ? છે ને જોરદાર? તો આવું કંઈક છે. અને હવે એટીએમ જઈએ. પેટ્રોલ પણ અહીંયા જ ફૂલ કરાવી લેશું. એમ તો આમાં પડ્યું છે 7-8 લીટર. મારા ફૂલ કરી દે, ફૂલ ઓનલાઈન હો. એ 5.5 લીટર આવી ગયું યાર. મને લાગ્યું 4 લીટરમાં પતી જશે. 5.5 લીટર આવ્યું, 523 રૂપિયા, 95 રૂપિયા ભાવ છે.
વિડીયો બનાવો યુટ્યુબ કે કેટલા સબસ્ક્રાઈબર?
6,500 છે. તારે?
ડ્રીમ યુટ્યુબર બનવાનું.
અચ્છા, ડ્રીમ છે યુટ્યુબ, તો એમાં શરૂ કરી દેવાનું યાર, એમાં વાટ થોડી જોવાની હોય.
નહીં, પેલા બાઇક લાવું
બાઇકની જરૂર નથી યાર, વગર બાઇકે કરી દઉં. હું થોડો ખાલી આજ કરું, હું તો નોકરી કરું એની સાથે આ કરું.
ને.
એવું થોડું છે કે તમારે બાઇકથી જ, બાઇક હોય તો જ થાય. તમે નોર્મલ કરી શકો. બાઇકની રાહ નહીં જોવાની, બધું મોબાઈલમાં થઈ જાય અટાણે, લેવલ આવી જાય એ ટાઈપનું.
પેલા બાઇક તો લેવા છે મારા.
સમજો? એટલે પહેલાં હું શરૂ કરવું જરૂરી છે, સમજો? બાકી બીજું બધી પાછળ થતું રહે, શરૂ કરવું પડે પહેલાં.
લાવો છે ભાઈ કેમેરા.
શું કેમેરો આવ્યો 32,000નો. કેમેરાની જરૂર નથી, મોબાઈલથી બધું થઈ જાય અટાણે, સમજો? એટલે ખોટા ખર્ચા નહીં કરવાના. આપણે કાંઈ એટલું ના કમાતા હોય તોની વાત છે, તમે વધારે કમાતા હોય, તમારી આવક શરૂ થઈ જાય એ પછી તમે ખર્ચા કરો તો હાલે. એ પહેલાં કાંઈ નહીં કરવાનું, એ પહેલાં ખાલી મોબાઈલથી શરૂ કરી દેવાનું, સમજો? સારું હાલ મળીએ ભલે. તો ભાઈ જોયું, પેલા ભાઈનું ડ્રીમ છે યુટ્યુબર બનવું, પણ એ ભાઈને બાઇક લેવી છે, કેમેરો લેવો છે. તો ભાઈ આમાં એવું છે કે તમે શરૂ કરી દો ગમે એમ કરીને, મોબાઈલથી થઈ જાય. મેં જ્યારે શરૂ કર્યું ત્યારે હું બધું મોબાઈલમાં જ કરતો, અત્યારે એડિટિંગ ને બધું મોબાઈલમાં જ થાય છે. એટીએમે પહોંચી ગયા આપણે. તો ભાઈ હવે આપણે નીકળીએ છીએ અને આપણે અહીંયાથી પેટ્રોલ પુરાયું અને આ લાઇટ દેખાય ત્યાંથી આપણે એટીએમથી પૈસા ઉપાડ્યા. પ્લસ હવે આપણે નોનસ્ટોપ નીકળીએ છીએ, 4:30 થઈ ગયા છે, તો બહુચરાજીથી આપણે 4:30 વાગે નીકળીએ છીએ. ટ્રીપ બી થઈ ગયો છે 0 અને અત્યારે કિલોમીટર છે 4624. તો જોઈએ કેટલા કિલોમીટર હાલે છે આપણી બાઇક ટોટલ ટ્રીપમાં, ત્યાંથી જઈને અહીં પહોંચીએ ત્યાં સુધીમાં. ચલો તો જય દ્વારકાધીશ ભાઈ, અને મળીએ તમને નેક્સ્ટ સ્ટોપ ઉપર, કેમ કે હવે અહીંથી નોન સ્ટોપ જાય છે અને ચાલુ બાઇકે નાઇટનો સીન અત્યારે સરખો આવશે નહીં કેમેરામાં. તો મળીએ આગળ 6 વાગ્યા પછી યા તો 5 વાગ્યા પછી, જ્યારે પણ અંજવાળું થઈ જશે, દિવસ ઉગી જશે એ ટાઈમે. ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો. તો ભાઈઓ અત્યારે આપણે પૂગ્યા છે વિરમગામ અને અત્યારે ટાઈમ થયો છે 5:15. તો અહીંયા 42 કિલોમીટર કવર કરતાં આપણે માની લો 4:30 નીકળ્યા હતા, પોણી કલાક જેવું થયું છે. અને અહીંથી હજી હું કહું તમને 73 કિલોમીટર રહ્યું છે મોગલધામ આવવામાં. તો અને 5:15 થઈ ગયા છે, તો 73 કિલોમીટર આપણે 6:30 વાગ્યા સુધીમાં I think cover થઈ જશે. અને બીજું કે અહીંથી સાણંદ થઈને જવાનું છે. અત્યારે વિરમગામ છે, વિરમગામથી સાણંદ અને સાણંદથી ડાયરેક્ટ જે મેઇન હાઈવે છે બગોદરાવાળો એ લેવાનો છે. તો ચલો આપણા આગળના રૂટ ઉપર. અહીંયા જો એક મૂર્તિ જોરદાર છે, હનુમાન દાદાની મૂર્તિ છે, બહુ મસ્ત છે.
તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને ફરી એકવાર, કેમ કે હું તો વહેલો ઉઠી ગયો તો તમે હમણાં ઉઠ્યા હશો. અત્યારે ભાઈ આપણે ભાયલા ગામમાં પહોંચી ગયા છે અને હવે ખાલી 2 કિલોમીટર રહ્યું છે મંદિર મોગલમાનું. તો બસ 2 કિલોમીટર, 2 કિલોમીટર એટલે 2, 3, 4 મિનિટ યા 5 મિનિટ વધીને, એટલે મિનિટમાં આપણે માતાજીના મંદિરે પહોંચી જશું અને મસ્ત દર્શન કરશું. ભાઈ પહેલી વાર આપણે આવ્યા છે, આ રસ્તા પહેલી વાર છે અને આ મોગલ માના મંદિર જે ભાયલા છે ત્યાં પણ આપણે આ પહેલી વાર આવ્યા છે. તો મજા આવશે ભાઈ, તમે પણ મારી સાથે દર્શન કરજો અને લખજો કોમેન્ટમાં જય મા મોગલ. અને અહીંથી ફરી આપણે શું કહેવાય કે સુરાપુરા ધામ જવાનું છે અને અહીંથી કંઈક 25 કિલોમીટર મારા ખ્યાલ મુજબ છે. તો અહીંથી સુરાપુરા ધામ અને ત્યાંથી પછી આપણે ડાયરેક્ટ ઘર બાજુ જશું. ભાઈ આજે રસ્તાની વાત કરું તો જો મેઇન હાઈવે છે ને, નેશનલ હાઈવે, એ સારો છે, મતલબ જોરદાર છે. પણ વચ્ચે જ્યારે હું બહુચરાજીથી સાણંદ સુધી આવ્યો ને એ રસ્તો સારો છે, પણ યાર ડબલ લેન રોડ છે, વચ્ચે ઝાડ નથી ડિવાઈડર, એના લીધે રાતે ગાડી ચલાવવી હોય ને તો એમાં તકલીફ પડે, કેમ કે લાઇટો બધી સામે આવે. અને આ જે હાઈવે છે એમાં વાંધો નથી આવતો, કેમ કે વચ્ચે બધા ઝાડવા છે એટલે સામેની લાઇટ પાસ નથી થતી, એ રીતના છે ભાઈ. અને હવે બસ કેટલું રહ્યું? 1.2 કિલોમીટર જ રહ્યું છે. જો આવી ગયું ભાઈ, વાં દેખાય છે મોગલમાની ધજા અને માં લખેલું અહીંથી દેખાય છે. તો કોમેન્ટ કરી નાખો જય માં મોગલ જલ્દી જલ્દી ભાઈ, એટલે આપણે દર્શન કરી લઈએ. જય માં મોગલ. આવી ગયું ભાઈ, જો મોગલમાનું મંદિર, મોગલ ધામ bhayla. જય માં મોગલ. મોગલમાં લખ નાખો જલ્દી, માં મોગલ ધામ bhayla આવી ગયું. પણ આનો મેઇન ગેટ કયો છે? મોગલ ધામ bhayla ક્યાં લાગે છે? આઈ શ્રી મોગલ ધામ bhayla. હા, આ છે મેઇન ગેટ અને અહીંથી આપણે અંદર જશું. અત્યારે પબ્લિક તો નથી દેખાતી એટલી બધી, એક રિક્ષા દેખાય છે, એમાં લોકો આવ્યા લાગે છે. આપણી ગાડી પાર્ક કરી દઈએ. અને આ મંદિર છે, જય શ્રી મોગલમાં. ફાઇનલી ભાઈ પહોંચી ગયા છે આપણે. એક્ઝેક્ટ અત્યારે 7:04 થઈ છે. તો પ્લાનિંગ હતો 6:30 વાગ્યા સુધીમાં પહોંચવાનો, પણ એવું થઈ ના શક્યું કેમ કે રસ્તો થોડોક એવો આવી ગયો હતો એના લીધે. બાકી હવે દર્શન કરશું અહીંયા અને તમને પણ કરાવશું દર્શન. આ જોઈ લો, આઈ શ્રી મોગલ ધામ આવી રીતના કંઈક છે. અને આપણે પહેલી વાર જ આવ્યા એટલે ભાઈ બધું નવું નવું છે અહીંયા તો, એટલે જાય દર્શન કરવા, પૂછીએ કોઈને કઈ બાજુ છે દર્શન કરવાનું. અને બીજું કે વિડીયો અંદર ઉતારવા દેશે કે નહીં ઉતારવા દેશે એ અત્યારે ખબર નથી, પણ હું કેમેરો લઈ જાઉં છું. જો ઉતારવા દેશે તો ઉતારીશ, બાકી પછી તમે અહીંથી જ દર્શન કરી લો. હું તમને દેખાડી દઈશ કઈ રીતના છે.
આ બાઇક ભાઈ આપણી જોઈ લો. અરે ભાઈ મોટર ઘણા થઈ ગયા આજે, આ મચ્છરો એ પૂરું કરી દીધું. હા જોઉં તો દેખાતા હોય તો મારું ટી શર્ટ આખું ખરાબ થઈ ગયું એવું કરીને. જો આમાં દેખાતું હોય તો દેખાય છે. તો આવી કંઈક હાલત થઈ છે ભાઈ મંદિર સાઈડ આપણે. અને આ વખતે શું કરવાનું છે ખબર? ગઈ વખતે હું ટ્રીપમાં ગયો હતો ને, મતલબ ઘરે ગયો હતો, આ મેં માસ્ક પહેર્યું છે, આખું મોઢું ઢકાઈ જાય એવું. તો ગયા વખતે આપણે ઘરે ગયા હતા તો ત્યારે આપણે છે ને એક જ વિડીયો બનાવ્યો હતો. આ વખતે એવું નથી કરવાનું. આ અહીંથી જાશું ત્યારે 2-3 વિડીયો બનશે ને આવશું ત્યારે 2-3 વિડીયો બનશે, એટલે કંઈક સારું લાગે. ઓલા એક વિડીયોમાં છે ને બધું કંઈક ભેગું નથી થતું, તો એ રીતના હે બધું. અને અહીંયા જો mogal dham bhayala ચા નાસ્તાની બધી વ્યવસ્થા છે. ઝીંડવાવાળા મોગલમાં જો માં લખેલું છે અહીંયા. અને અહીંથી આપણે અંદર જાશું, દર્શન કરશું અને તે પછી હાલશું. જોઈ લો, જય મા મોગલ. બારેથી તમે દર્શન કરી લેજો, અંદર તો રિસ્ક રહી. જો પાન મસાલા, 6 ફૂટ રૂપિયા, માસ્ક પહેરો. મંદિરમાં એવું કંઈ મોબાઈલને રિલેટેડ તો કંઈ રાખેલું નથી, આ લોકો પાડે જ છે અહીંયા, અને તો વાંધો નથી, આપણે પાડી લેશું. ભાવો ને પાડે. તો આ છે mogal dham bhayala, મોગલમાનું મંદિર. અને અહીંથી આપણે શરૂઆત કરશું. જય માતાજી. વાહ ભાઈ, પહેલી વાર આવ્યા આપણે અહીંયા. જોઈ લો, દર્શન કરી લો તમે પણ મોગલમાના. જય મોગલમાં. આ રીતના છે મોગલમાં. જય મા મોગલ. અહીંયા બીજું શું ખાસ છે ખબર તમને? અખંડ જ્યોત દેખાતી હશે, દેખાય એ અખંડ જ્યોત છે અહીંની, અને એનો મેન હાસ છે અહીંયા, એવું કંઈક છે મારા ખ્યાલથી. જય મા મોગલ. અહીંયા પ્રસાદી છે, પ્રસાદી લઈ લઈએ થોડી. તો આવું છે ભાઈ મોગલમાનું મંદિર. તમે આવ્યા હતા ક્યારેય? કોઈ આવ્યું હોય તો એકવાર કમેન્ટ કરજો. અને અહીંયા ધૂપ રાખેલું છે માતાજીનું, અને અહીંયા પ્રસાદી છે, જો પ્રસાદી લેવી હોય તો. આવી રીતના છે કંઈક માતાજીનું મંદિર, જોઈ લો તમે. ચલો આપણે એકવાર ચા પાણી પી લઈએ અહીંયા. તો અહીંયા ચા પાણીની પણ વ્યવસ્થા હોય છે. અને દૂરથી માતાજીનું મંદિર કંઈક આવું છે. જો અહીંયા ચાની વ્યવસ્થા પણ હોય છે.
જોઈ લો માતાજીની છા. પાર્કિંગ બહુ મોટું છે, આ બાજુ છે, પેલી બાજુ પાર્કિંગ હતું. ભાઈ દર્શન થઈ ગયા છે અને હવે ટાઈમ છે ફરી અહીંથી નીકળવાનો. અને અહીંથી જસ્ટ હું તમને દેખાડું કે મોગલધામ ભાયલાથી સુરાપુરા ધામ ભોળાદ કેટલું થાય, તો હમણાં જો દેખાડું તમને, આપણે સાથે જોઈ લઈએ પુરાધામ ભોળાદ. ઓકે, આ જે મેઇન ભાવનગરવાળો રસ્તો છે ને એ રસ્તે જ જવાનું છે આપણે. અને અહીંથી થાય છે 41 કિલોમીટર, તો કલાકનો રસ્તો છે અહીંથી. અને 7:30 થયા છે, મતલબ 8:30 અને 9 વાગ્યા સુધી, કેમ કે આપણે 1.5 કલાક ગણીએ ટ્રાફિકને, આ વચ્ચે હાઈવે નથી, આ મેઇન હાઈવે અહીંયા છે, આ એટલો જે છે એ સિંગલ પટ્ટી રોડ હોઈ શકે કે શું હોય ખબર નહીં, તો એના લીધે આપણે 1.5 કલાક ગણીએ છીએ. બાકી ત્યાં જઈને ફ્રેશ થઈને પછી ત્યાંથી ફરી નીકળશું આપણે ઘરે જવા માટે. તો તમે ભાઈ વિડીયો છેલ્લે સુધી જોજો, કેમ કે આમાં હું કેટલા ભાગ બનાવું મને ખબર નથી, તો એવી રીતના છે. અને ચલો ભાઈ આ થઈ ગયું મોગલધામ ભાયલાના દર્શન, અને હવે નીકળીએ આપણે. બાકી આ જો ભાઈ મચ્છર કેટલા મરી ગયા આમાં, જોરદાર મચ્છર માર્યા. દેશ સાફ બાફ કરીને હવે નીકળશું આપણે ફરી. ચલો હવે ડાયરેક્ટ મળશું આપણે સુરાપુરા ધામ ભોળાદ.